પેરિસ ઓલિમ્પિકમાં ભારતને પહેલો મેડલ મળ્યો છે. 10 મીટર એર પિસ્ટલમાં મનુ ભાકરે બ્રોન્ઝ મેડલ જીત્યો છે. આ સાથે જ મનુ ભાકરે શૂટિંગમાં મેડલ અપાવનારી પહેલી ભારતીય મહિલા બની છે. ભારતીય શૂટર મનુ ભાકરે પેરિસ ઓલિમ્પિકમાં ઇતિહાસ રચ્યો છે. તેણે મહિલાઓની 10 મીટર એર પિસ્તોલ સ્પર્ધામાં બ્રોન્ઝ મેડલ જીત્યો છે. મનુ ઓલિમ્પિકના ઇતિહાસમાં શૂટિંગમાં મેડલ જીતનારી પ્રથમ ભારતીય મહિલા બની ગઈ છે. મનુ માત્ર 0.1 પોઈન્ટથી સિલ્વર મેડલ જીતવામાં ચૂકી ગઈ હતી. તેણે 221.7 પોઈન્ટ મેળવ્યા છે. 2021ના ટોક્યો ઓલિમ્પિકમાં મનુની પિસ્તોલ તૂટી ગઈ હતી. તે 20 મિનિટ સુધી લક્ષ્ય રાખી શકી ન હતી. પિસ્તોલ રિપેર થઈ ગયા પછી પણ મનુ માત્ર 14 શોટ જ ફાયર કરી શકી હતી અને ફાઇનલ રેસમાંથી બહાર થઈ ગઈ હતી. મનુ નિરાશ હતી, પરંતુ તેણે કમબેક કર્યો અને પેરિસ ઓલિમ્પિકમાં ભારત માટે મેડલ જીત્યો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મનુ ભાકરેને બ્રોન્ઝ મેડલ જીતવા બદલ અભિનંદન પાઠવ્યા. તેમણે ટ્વિટરની પોસ્ટ પર લખ્યું કે આ એક ખાસ જીત છે. મનુ ભાકર શૂટિંગમાં મેડલ જીતનારી પ્રથમ મહિલા બની છે, એક અદ્ભુત સિદ્ધિ.